ઇંગ્લિશનો લેક્ચર હતો. મારા લેક્ચરની પહેલા ઇંગ્લિશનો લેક્ચર હતો. ઇંગ્લિશના લેક્ચરમાં એ ભાઈ ગણિતનું લેસન કરતા હતા, બાકી રહી ગયું હશે. એટલે લેક્ચર ઇંગ્લિશનો, સર ભણાવે, ભાઈ લેસન કોનું કરે? ગણિતનું. સરે ચોપડો લઈ લીધો, મારી પાસે ચોપડો લઈ આવ્યા કે સર, આ ચાલુ ક્લાસમાં ગણિતનું લેસન કરે છે મારા લેક્ચરમાં. બધું કોણ છે, નામ આપ્યું. પછી કઈ નહીં, હું ક્લાસમાં આવ્યો, એ ભાઈને આગળ બોલાવ્યો. હવે નામ નથી આપવું. ભાઈને આગળ બોલાવ્યો. મેં કીધું, ભાઈ, તમારે ટાઈમ નથી રહેતો લેસન કરવાનો, ઘરે જઈને ટાઈમ નહીં રહેતો હોય એવું લાગે છે. કે સર, હું સવારે કરવાનો જ હતો પણ પછી ન થયું. સાંજે મેં નક્કી જ કર્યું હતું કે સવારે ઉઠીને કરી નાખીશ, વહેલા ઉઠી, પણ થયું ઉઠાયું નહીં. ઉઠાયું નહીં એટલે બાકી રહી ગયું, એટલે બાકી રહી ગયું, એટલે તમે તો ચેક કરવાના જ તે. તો હવે ફરજિયાત બીજો કોઈ ઓપ્શન નથી, ઇંગ્લિશના લેક્ચરમાં ગણિતનું લેસન કરવાનું. આવું કેમ કરવું પડ્યું? એટલે હવે તમને ખબર છે, મને તરત આઈડિયા આવી જ ગયો હોય કાલે એને શું હતું કે વર્લ્ડ કપની ભારત અને ઓસ્ટ્રેલિયાની મેચ હતી. એમ રોજ વિદ્યાર્થી લેસન લાવતો જ તો, પણ કાલે ન કર્યું. કેમ? કે ભારતની ને ઓસ્ટ્રેલિયાની મેચ હતી. એટલે આજનો દિવસ એને વિચાર્યું હતું, આપણે ઘરે ટાઈમ હતો એ ટાઈમમાં લેસન નથી કરવું, પણ હું એક દિવસ સવાર વહેલા ઉઠીને લેસન કરી નાખીશ. કેમ? તો કે મારે અત્યારે મેચ જોવી છે. એટલે આખી મેચ જોઈ, છેલ્લે ટાઈમ ન હોય, જો સુવાનો ટાઈમ થઈ ગયો, ઊંઘ આવવા માંડી. નક્કી કર્યું સવારે વહેલા ઉઠીને કરી નાખીશ, ઓલ is well, થઈ જાય થઈ જાય તમ તારે, એમ અંદર આશ્વાસન આપ્યું. પણ સવારે આપણે રોજ ઉઠવાની ટેવ ન હોય એટલે એમ એટલું બધું ઈઝી છે નહીં. હા, હજી પ્રવાસ જવાનો હોય તો ઊંઘ ઉડી જાય, ઉઠાડવા પડે નહીં, કેમ કે પ્રવાસ જવાનો આપણે અંદરથી ઉત્સાહ હોય, પણ લેસન કરવાનો કોને ઉત્સાહ હોય? એટલે ઊંઘ ઉડી નહીં. કદાચ ઉડી હશે ને અલાર્મે મૂક્યો હશે, પણ ઊંઘ કરીને પાછો સુવાઈ ગયો હશે. તો આવું કરાય કે ન કરાય? એના બે રસ્તા છે. તમારે મેચ જોવાય કે ન જોવાય, એ તમને ગમે જ છે, તમને શોખ છે તો શોખ છે, જોવાય, કઈ વાંધો નહીં, પણ તો પછી સવાર વહેલા ઉઠવાની તેવડ હોવી જોઈએ. તમારું જે અધૂરું કામ પૂરું કરવા માટે જાગીને, રાતે જાગીને અથવા વહેલા ઉઠીને આપણું કામ પૂરું થઈ જાય પછી શોખ પૂરા કરાય. એટલે અહીંયા એક વસ્તુ નોટિસ કરી મેં, પછી મેં એને વોર્નિંગ આપીને જવા દીધો, કીધું હવે ધ્યાન રાખજે, તારે બધા શોખ પૂરા કરવાના, કાંઈ વાંધો નહીં, તારે મેચ જોવી છે, તારે રમવા જવું, તારે ટીવી જોવી, જે પણ વધારાનો ટાઈમ વધે એને મનોરંજનને આપો.
અને ક્યારેક એવું થાય કે મનોરંજન પ્રાયોરિટીમાં છે, આજે એવું આપણું ગમતી વસ્તુ છે આજે, તો આપણે શું કર્યું કે પ્રાયોરિટીમાં શું લઈ લીધું? મનોરંજન. કામને પછી રાખ્યું. તો પછી ઉજાગરા કરીને અથવા વહેલા ઉઠીને પૂરું કરવાની તેવડ હોય તો કામમાં રજા પડાય, નકર રજા પડાય નહીં. સ્કૂલમાં રજા પાડો, લેસનમાં રજા પાડો, ટ્યુશનમાં, બધી વેલિડ, પણ ક્યારે આપણા તેવડ હોવી પડે અધૂરું પૂરું કરવાની. પણ જનરલી થતું હવે આપણે અહીંયા ભારતમાં તો ખાસ આખી આખી ચાર ચાર પાંચ પાંચ કલાક મેચ ચાલતી હોય ને તો પાંચે પાંચ કલાક ટીવી સામે બેઠા રહે, પાંચે પાંચ કલાક. એમાં ભારત પાકિસ્તાનની મેચ હોય એટલે બધા બધું બધું ધંધા બંધ કરી ઘરે બધું બંધ. જાણે કે પેલા ઓલા ક્રિકેટરો છે, વિરાટ કોહલી ને રોહિત શર્મા ની બધા ઘરે ઘરે સો સો રૂપિયા દેવા આવતા હોય. વર્લ્ડ કપ જીતી એટલે બધાને ઘરે સો સો રૂપિયા આવી જાય આવે. તો શું કામ પ્રાયોરિટી? હાલો, અને તો આનું કારણ છે, હું તમને કહું, પણ તમે નોટિસ કરજો કે ઇન્ડિયા અને ઇન્ડિયા એટલે ભારત જેવો વિકાસશીલ દેશ ગણાય, ગણાય કે ન ગણાય, કે વિકસિત કહેવાય? વિકાસશીલ દેશ કહેવાય કે હજી એને વિકાસ કરવાનો બાકી છે, થાય છે ધીમે ધીમે એમ. અને ગરીબ દેશો, વિકાસશીલ દેશો, આ બધા દેશોમાં રમત ગમત જે રમાય છે ને એ લોંગ ટર્મની રમાય છે. પિક્ચરો બને ને તો લોંગ ટર્મના બને. ભારતમાં પિક્ચર બને અઢી ત્રણ કલાકનું બને, બને છે કે નથી બનતું? દસ દસ મિનિટ તો ગીત હાલતા હોય. હા, કઈ કામ નહીં આમાં, કારા અમુક શબ્દ કઈ મેળ વગર ના હોય. પાંચ પાંચ છ છ મિનિટ એમનો બેઠું રહેવાનું આપણે, કઈ કઈ નહીં. ત્રણ ત્રણ કલાકના મૂવી હોય હોય ફોરેનના મૂવી જોજો, ફાલતુ ગીત આવે જ નહીં, કામની જ વાત આવે. મનોરંજનમાં જે સ્ટોરી વાઇઝ જે આવતું હોય એ આવે. આ તો મસ્ત સ્ટોરી હાલતી હોય ને ત્યાં વચ્ચે ગીત ઘૂસી જાય, આવું થાય કે નહીં? અને પિક્ચર બનાવે લાંબુ. એ લોકોના જોયા હોલીવુડના બધા મૂવી કેવડા હોય? નાના હોય, વધીને દોઢ કલાકના. કે તો એ લોકોની રમત ગમતનું સિલેક્શન જોવો તમે. એ લોકો ફૂટબોલ લોકપ્રિય છે ને, છે કે નથી? ફૂટબોલ છે, ટેનિસ છે, આ બધી રમત ચાર ચાર પાંચ પાંચ કલાક ચાલે ચાલે છે, નથી ચાલતી? અને આપણે અહીંયા પેલા તો વન ડે આવતી ને, વન ડે સવાર શરૂ થાય નવ વાગે, સાંજે સાત વાગે પૂરી થાય વન ડે મેચ.
બસ ત્યાં સુધી બેઠું રહેવાનું. પાછા એકલા થોડા બેઠા હોય, આખું સહકુટુંબ બેઠા હોય. અને કુટુંબમાં કોઈને ઇન્ટરેસ્ટ ન હોય તો મિત્રોને ભેગા કરે. ભણવાના સમયે આમાં પાંચ પાંચ કલાક આપી દે. પાછું એવું થોડું છે કે આવડું આ એક જ વાર વર્લ્ડ કપ આવે, હજી હમણાં આઈપીએલ ગઈ, વર્લ્ડ કપ આવે, વર્લ્ડ કપ પછી કંઈક બીજું આવશે, એ લોકો તેનું ચાલુ જ રાખવાના, કેમ કે એ લોકો જ્યાં સુધી રમશે ત્યાં સુધી એના પગાર આવશે. એટલે એ કઈ બંધ થવાના, બંધ કોને થવું પડશે? આપણે. હવે એ ચાર કલાકની મેચ મને શોખ છે, ચાર કલાકની મેચ હું નથી જોતો, શોખ ઘણો છે, પણ એ મેચ પતી જાય કે નહીં? એટલે આપણે જોવું શું હોય? ચોગ્ગા છગ્ગા. પ્લેટ કરવી કોણ જોયું હોય? વિકેટ પડે એ જોયું હોય, ચોગ્ગા જોવે, છગ્ગા જોવે, બસ. ઓકે, તો હાઈલાઇટ જોઈ લો કેટલી મિનિટની આવે? દસ મિનિટની હાઈલાઇટ આવે. કે આ ચાર કલાકનું આખું આખું દસ મિનિટમાં બતાવી દે, જોઈ લેવાનું. મસ્ત રમ્યા, આ ભાઈ સારું રમ્યા, નહીં રમ્યા, વાત પૂરી. પણ આ તો ભાઈ તમને બધાને કેમ આ બધા કેમ આમ ટીવી સામે બેસી જાય ખબર છે? કોઈ મોટા બિઝનેસમેન, કોઈ મોટા અધિકારી આટલો લોંગ ટર્મ ત્યાં સમય નહીં આપે. એ જોશે, બધાને શોખ હોય, ક્યાં તો એ સ્કોર જોઈ લેશે, ક્યાં તો હાઈલાઇટ જોઈ લેશે, આખી નહીં જોવે. કેમ? એને ખબર છે કે મારો ફાયદો ક્યાં છે. બુદ્ધિશાળી કોને કહેવાય? પોતાનો ફાયદો ક્યાં છે ઓળખવું જ પડે ને. પણ જે પોતાની જાતમાં જીતી નથી, પોતાની જાતને જીતાડી નથી શકતા, યાદ રાખજો, કોને? પોતાની જાતને જીતાડી નથી શકતા એ હારેલા લોકો, જે પોતાની લાઈફમાં હારેલા હોય છે એ પછી મેચમાં ઓલા કોહલી ને સહેવાગ ને રોહિત શર્મા જીતી જીતીને પોતે આનંદ લેતા હોય. પોતે તો જીતી શકતા નથી, પોતે કઈ ઉકાળ્યું હવાર ઉઠાતું અને ઓલા ભાઈ જીતે એટલે નશો આને ચડે. હા, ઓલો સિક્સ મારે તો આમ કૂદકા ભાઈ કૂદકા મારે થાય છે. આ કે ના? ભારતની ટીમમાં કોઈ પ્લેયર રમે, નશો અહીંયા ઓલા બેઠા હોય, ટીવી સામે બેઠા હોય, એને ચડતો હોય. જીતવાનો નશો બધાને જોતો હોય, જોતો હોય કે ન જોતો હોય? જીતવાનો નશો બધાને જોતો હોય. પણ જો આ જ નશો તમે પોતાની લાઈફમાં જીતો તો તમને ચડે કે ન ચડે? ચડે કે નહીં ચડે? હવે ક્રિકેટમાં ઓલા જીતે અને આપણને મજા આવે, ગેમમાં ઓલું ગેમ આપણે રમીએ ગેમમાં જીતી જીતીને મજા લેતા હોય, કેમ કે લાઈફમાં તો જીતી શકતા નથી, એ ગેમમાં જીતવા જશે. સક્સેસફુલ લોકો શું કરે છે? એ ટીવી સામે ટીવીમાં નથી જીતતા.
સમજ પડે છે? એ ટીવી ને જોઈને નશો નથી ચડાવતા, એ પોતાની જાતે મહેનત કરીને નશો ચડાવે. એની મહેનતનો નશો હોય, પોતાની જીતનો નશો હોય. તમે જીતી જાઓ, તમારા મા બાપને નશો ચડે કે ન ચડે? બોલો, ચડે કે ન ચડે? આ નશો તો બધાને જોઈએ છે. હવે કોહલી હવે કોહલી છે કે એવા બધા ઘણા બધા પ્લેયર છે કે કદાચ હાલમાં રમવાનું બંધ કરી દે ને, હાલમાં રમવાનું બંધ, હે, તોય તેમ કઈ ખૂટે એમ નથી. આખી જિંદગી ખાઈને બેઠા બેઠા તોય હાલે એમ છે, તોય રમે. શું કામ રમે ખબર છે? કેમ કે એને એના કામમાં આનંદ આવે છે, એનો કામમાં જીતવાનો એને નશો ચડે છે. એ જયારે સારું રમે ને ત્યારે એનો એગ્રેસિવ એટીટ્યુડ આવી જાય છે, પોતાની ફિલ્ડમાં એને મજા આવે છે. ખ્યાલ આવે છે? એટલે એ તો રમવાના જ છે, રોજ રમવાના છે. પણ તમારી ફિલ્ડ ઈ છે? અત્યારે તમારી ફિલ્ડ શું છે? શું ફિલ્ડ છે? ભણવાની. આપણી ફિલ્ડમાં આપણે વિરાટ કોહલી જેવા છીએ, એક્સપર્ટ છીએ, માસ્ટર બ્લાસ્ટર છીએ? યસ, નથી તો બનો. આપણે જીતવાનો છે, નશો આપણો પરિવાર કરવા પડે, આખા પરિવારમાં જુનૂન ચડી જવું પડે, મારો છોકરો જીતો એના ફિલ્ડમાં. યસ, પણ ઊંધું થાય તો મારા બેટા ઓલા જીતે ઓલા ને અહીંયા નશો ચડાવતો હોય, એ થોડું તમને પાંચ પૈસા દઈ જવાના છે. દઈ જવાના હોય તો મને કયો, તો આપણે એ ચાલુ રાખવાનું. એટલે ચાર ચાર કલાક આ બેસવાનું. શોખ હોય તો હાઈલાઇટ જોઈ લો, ઓકે, એનાથી વધારે સમય ન આપો. તમને એમ લાગે કે નહીં આ કામમાં પ્રગતિ થાય છે તો એ આપો સમય, વાંધો જ નથી. પણ તમે તમારી ફિલ્ડના એક્સપર્ટ હોવા જોઈએ, આ પહેલી શરત છે. અને આપણે આપણે ચર્ચા કોની કરતા હોય? મેચ કે કોઈ કઈ પણ વસ્તુ જોતા હોય, આપણે કોની ચર્ચા કરતા હોય છે? કોહલી આમ નહોતું કરવું જોઈએ, હાર્દિક હાર્દિક પંડ્યા કે આમ નો રેમો સારું હતું, આને આ દડો અડાડવાની જરૂર જ નહોતી. હા કે ના? એ તમારી ચર્ચા કરે છે? કેમ? કેમ કે આમાં બે જ વસ્તુ હોય, સફળ લોકો હોય ને એની હારેલા લોકો ચર્ચા કરતા હોય. આને કાંઈ ફેર નથી પડતો, તમે ચર્ચા કરો ન કરો, એ એનું રમવાના જ છે. પણ આ હારેલા લોકોને આવડો આ સફળ વ્યક્તિ આઉટ થઈ જાય ઝીરો માં, આ માથા પછાડતા હોય. જોજો, ઝીરોમાં આ સફળ વ્યક્તિ આઉટ થયો, સમજી લો ક્રિકેટર છે, પેલા બોલે આવીને આઉટ થઈ ગયો, માથા કોણ પછાડતા હોય? હા, આને મૂર્ખા કહેવાય કે નહીં? તમને એવું નુકસાન થયું, ઈ ઝીરોમાં આઉટ ગયો. આપણા દેશનો સૈનિક કદાચ કોઈ ગોળી વાગી જાય તો આપણે કદાચ દુઃખ થવું જોઈએ, પણ આમાં શું આપણે દુઃખ થાય? ઈ આઉટ થઈને આપણે શું ફેર પડવો જોઈએ? જેમ કે તમે દસમા ફેલ થાવ તો એને ફેર પડે છે કાંઈ?
ફેર નથી પડવાનો. ખ્યાલ આવે છે? આવે છે કે નથી આવતો? તો આપણે એવું બનવાનું છે કે આપણી લોકો વાતો કરે. આ બધા સક્સેસફુલ લોકોની બધા વાતો કરતા ઘરે ઘરે, આ કે ના કરતા હોય કે નહીં? રખડતા હોય એની કોણ વાતો કરે? તમારો ક્લાસ હોય ને, તમારો ક્લાસ, હે, પચાસ જણાનો ક્લાસ હોય, એમાં જે હોશિયાર વિદ્યાર્થી હોય ને, પરીક્ષા રિઝલ્ટ આવે ને જ્યારે ટોપ ફાઈવ કે પૂરેપૂરા માર્ક્સ આવ્યા હોય ને, એની બીજા બધા વાતો કરતા હોય, યાર કેમ એને આવી જતા હશે કે ખબર નથી પડતી, આ ભણેશ્રીનો દીકરા. પણ એ ભણેશ્રીને ઓલા જે ફેલ થતા હોય એનાથી કાંઈ ફેર પડતો નથી. યાદ રાખજો, તમારી ફિલ્ડમાં ટોપ પર કોણ છે એને લૂઝર સારે કાંઈ ફેર નથી પડતો, પણ લૂઝર્સ હંમેશા ચર્ચા કોની કરતા હોય છે? વિનર્સની. યસ, પણ વિનર્સ રહેવું એ તમારી ચોઇસ છે, એ તમારો એટીટ્યુડ છે, એ તમારો નશો છે. ઘણા ઉદ્યોગપતિઓ હોય ને બહુ બધું કમાય, ઘણું કમાય, કમાય કે નહીં, અઢળક સંપત્તિ છે. હવે એને કદાચ કામ કરવાનું બંધ કરી દે ને તો એને કઈ ખૂટે એમ નથી, તો એ કમાવા વધુ ને વધુ કમાયા રાખે છે. કેમ? કેમ કે એને હારેલા રહેવું ગમતું નથી. ખ્યાલ આવે છે? હારેલા રહેવું ન ગમવું પડે. એનું લૂઝર એટીટ્યુડ નથી ગમતું. એનો એટીટ્યુડ કેવો? સફળ, વિનર્સ. કોઈ પણ સંજોગોમાં હું કોઈ પણ ક્ષેત્રમાં કામ કરીશ, આઈ એમ વિનર્સ. મારી લોકો ચર્ચા કરે, હું લોકોની ચર્ચા કરે, મારી પાસે ટાઈમ નથી. સમજાય છે? હે, આ તો ઘણા ક્લાસમાં ઘણી વાર એવું થતું હોય છે, નાના નાના બાળક હોય ને, છ સાત, એટલે છઠ્ઠા સાતમા વાળાની વાત કરું, આપને આવે શિક્ષક પાસે આવે, સર પેલા ને કોને મારે વાતો કરે છે, થાય કે નહીં? ઈ મારી જ વાતો કરે છે, હા, એને કહી દેજો મારી વાતો ન કરે. આવું થાય કે નહીં? પણ હકીકતમાં આપણી લોકો વાતો કરે એ આપણા માટે સારું, કેમ કે આપણે એની ચર્ચાનો વિષય છીએ. સમજાય છે? આપણા માટે સ્પેશિયલ વગર પગારે ટાઈમ કાઢ્યો, બોલો, આપણી પાસે ટાઈમ છે એનો ચર્ચા કરવાનો નથી, કેમ કે આપણે તો આપણા વિનિંગ એટીટ્યુડમાં આગળ ને આગળ વધતા જઈએ છીએ. જો ક્લાસમાં કોઈ પહેલો નંબર આવે ને, પહેલો નંબર, એકવાર પહેલો નંબર આવી જાય ને અને એને સ્ટેજ પર બોલાવીને સન્માન થાય ને, એટલે એને નશો ચડે. ચડે કે ન ચડે? પછી મહેનત કરે, કેમ? એ નશો એને ગમી ગયો. પછી જે હારેલા લોકો એની કયો નશો કરે? તમાકુનો.
ખ્યાલ આવે છે? કેમ કે એની જિંદગીમાં હારી ગયા છે, એને ઓલો નશો મળતો નથી એટલે એ આવા નશા પકડશે, એને એનું વ્યસન થશે. પણ સફળ વ્યક્તિને એની જિંદગીમાં જે ફિલ્ડમાં છે એ ફિલ્ડનું વ્યસન હોય. જેમ કે સચિન તેંડુલકર છે, એને રમવાનું વ્યસન છે, ક્રિકેટ રમવાનું. ખ્યાલ આવે છે? લતા મંગેશકર છે, એને ગાવાનું વ્યસન છે, વ્યસન છે. એને કદાચ તમે એમ કહો ને કાલ કાલથી ગાવાનું બંધ કરી દેજો, પગાર નહીં આપે, કે કાંઈ નહીં, પગાર ન આપો તો કાંઈ નહીં, આપણે ગાવાનું ચાલુ જ રહે છે. કેમ? મને મજા આવે છે એટલે ગાઉં. હા કે ના? કોઈ બોડી બિલ્ડર હોય ને એને એની કસરત કરવાનું વ્યસન હોય છે, હોય છે કે નથી હોતું? આર્મીમાં અમુક લોકો જાય છે, એનો નશો હોય છે આર્મીમાં જવાનો. તમને નશો ચડે તમારે કામ કરવામાં? ચડાવો, પણ એ નશો ક્યારે ચડે? લૂઝર્સને ન ચડે. તમે પાંચ માર્ક્સની એલટી લઉં છો ને પાંચમાંથી, પછી તમે અઢી રેખાની અઢી થી નીચે આવો ને એટલે ગરીબી રેખા નીચે આવી ગયા ગણાય. ખબર પડે છે? એ એજ્યુકેશન એના નોલેજ બાબતમાં ગરીબી રેખા નીચે આવી ગયા. પણ એકવાર તમે આ પાંચ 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 લાવો એટલે નશો ચડે. હા, પાંચ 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 ઘરે જઈને હવા મારતા હોય, મમ્મી જોયા માર્ક્સ ટ્રાય કરો, થાય કે નહીં? પછી એકવાર તમને આ પાંચ માંથી પાંચ, પછી ક્યારેક પચીસ માંથી પચીસ આવે પચીસ માર્ક્સની એક્ઝામમાં, નશો ચડે કે ન ચડે કયો? હવે કોઈ દી નો આવ્યો ને પેલી વાર આવે તો. અને તમને તો ચડતા ચડે, તમારા મા બાપને કેટલો ચડે? અને પછી તમે વિચાર કરો કે તમે બોર્ડની પરીક્ષામાં કોઈ વિષયમાં સો માંથી સો લાવ્યા, હવે તમારે બીજા એક નશાની જરૂર પડે? નહીં પડે. એટલે તમે તમારા જે બીજા પ્લેયર રમે એના નશા ન ચડાવો. આપણે જિંદગીમાં આપણે રમીએ અને આપણે હુકમના એકા બનીએ ને પછી આપણો નશો બીજા ચડાવે, આપણો પરિવાર ચડાવે. યસ. અને આ વિનર્સનો એટીટ્યુડ ભરો પેલા પોતાનામાં. અને વિનર્સ એવા જ હોય, એને કદાચ તમે મેં તમને કીધું એમ એ બધું મજા તો કરતા જ હોય, ન કરતા એવું નથી કહેતો. એના શોખ હોય પૂરા કરે, પણ સામે તાકાત હોય એનું કામ પૂરું કરવાની. કોહલી શોખ નથી, કોહલી પાર્ટી નહીં કરતો હોય, હે ફરવા નહીં જતો હોય, પણ એનું કામ અધૂરું રાખીને જાય છે. એના ઘરનું એ ધ્યાન રાખે છે કે નથી રાખતો? એના ઘરમાં પાંચ પૈસા આવે છે એટલે એ કામ કરે છે. તમારા ઘરમાં પાંચ પૈસા આવવાના હોય તો તમે આખો દી મેચ જોયા રાખો ને, તમારું પરિવાર ચાલી જવાનું મેચ જોઈને. તો માપસર નહીં જોવો એમ, જોવો ખરા તો માપસર લિમિટ રાખો. ગેમ રમવામાં, ટીવી જોવામાં, કોઈ પણ જગ્યાએ માપ રાખો. અને હવે તમારે એક વસ્તુ કરવાની છે કે પેલું કહેવાય ને કે સ્વાર્થી, સ્વાર્થી નહીં બનવાનું, આવું તમને બધા કહેતા હશે, હા કે ના? પણ હું તમને કહું, તમે સ્વાર્થી બનો. કેટલા સ્વાર્થી બનો કે મારું તો સારું થવું જ જોઈએ, એ એટલું કામ કરીશ પેલા. હું કયું કામ કરીશ? મારું સારું થાય એ જ કામ કરીશ પેલા. હવે જો હું મારું જ સારું ન કરી શકતો હોય તો ગામનું શું કરવાનું? મને વિચાર કયો, હાલો વિચારીને કયો, પોસિબલ થાય? પોતાના ખીચામાં ઠન ઠન ગોપાલ હોય, ગામની સેવા કેમ કરવાની? પેલા પોતે તો કઈક કમાવવું પડશે ને, પોતાની પાસે સંસાધનો તો હોવા જોઈએ ને, તો તમે ક્યાંક કોકને કામમાં આવશો, નકર તમારું કામ એ કોને છે? ખ્યાલ આવે છે કે નથી આવતો? એટલે એટલું સ્વાર્થી બનો કે મારો ફાયદો ક્યાં થાય છે. એટલે ક્લાસમાં બેઠા હોય તો તમારો ફાયદો ક્યાં થાય? વાતો કરવામાં કે ધ્યાન આપવામાં? ચલો, ફાયદો તો આટલો સ્વાર્થ રાખવો જોઈએ. રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ? મારા પરિવારનો ફાયદો ક્યાં થાય છે પેલા મારે જોવાય કે પેલા પેલા બીજા બધાનો જોવાનો? પેલા આપણા પરિવારનો જોવાનો. હું કેવું, મારી તબિયતને ફાયદો ક્યાં થાય છે એ કામ કરો, મારા પરિવારને ફાયદો ક્યાં થાય છે, મારા મા બાપને ફાયદો ક્યાં. તો આટલું સ્વાર્થી તો બનવું જરૂરી છે. હવે આ સ્વાર્થી બનતી બનતાની સાથે તમારે હવે એક વસ્તુ થતી હશે, તમારા મમ્મી પપ્પા તમને અમુક લોકો સાથે રહેવાની ના પાડતા હશે. આવું થાય છે? હા કે ના? કેટલા થાય છે? આંગળી ઊંચી કરો. મોસ્ટલી થાય છે. આવું શું કામ થાય છે? કેમ કે જો સિંહના છોકરાને નાનપણથી, કોને, માણસમાં બે ટાઈપના લક્ષણ આવે, એક વારસાગત લક્ષણ આવે, એક જન્મ પછી મેળવેલા લક્ષણ હોય. યસ, સિંહના છોકરાને તમે કૂતરાના છોકરા ગલુડિયા સાથે મૂકી દો જન્મતાની સાથે અને મોટું કરો, તો કૂતરાના છોકરાઓ ગલુડિયા શું કરશે? મોટા થશે એમ ભોંકશે. તો સિંહ પણ શું કરશે? ભોંકશે. એને દહાડ કરતા નહીં આવડે. કેમ? તો કે ઈ કોની હારે રહે છે એવો બની જાય. પછી કૂતરું છે, દીપડો આવે તો કૂતરા કૂતરાના બચ્ચા શું કરે? ભાગે. તો હારવાર સિંહના બચ્ચા શું કરશે? સિંહના બચ્ચા નહીં ખબર પડે કે હું સિંહનું બચ્ચું છું. દીપડા મારથી ભાગે, મારે દીપડા ન ભાગવાનું હોય, હા કે ના? પણ એ જો કૂતરાની હારે રહેવા માંડે તો પોતે કોના જેવો થઈ જાય અને પોતાની જે ક્ષમતા છે એ ગુમાવી બેસે. એટલે આપણા મા બાપ આપણને ના પાડતા હોય છે કે અમુક વ્યક્તિ સાથે ન રહ્યો, કેમ કે સંગતની અસર થાય જ થાય ને થાય. પેલી શરૂઆત ક્યાં જ થાય ખબર સંગતની? તમે જેની હારે રહેતા હોય ને એ અમુક ભાષામાં અમુક શબ્દ વાપરતા હોય, એ તમે વાપરવા માંડો. જે શબ્દ તમે પેલા વાપરતા નતા, પણ તમારા હારે રહેતા હતા, જે બોલતા હતા એ એ વાપરશો, એની ભાષા પ્રમાણે તમે બોલશો. આવું કેટલા થયું છે?
થાય છે કે નહીં? સંગતની અસર પેલા ભાષા થાય, પછી તમારા તમારી અંદર એના વિચારો આવે. હવે જો તમે સારી સંગતમાં રહ્યો તો વિચારો તે કેવા આવશે? સારા, પોઝિટિવ સંગતમાં રહી તો. એટલે આ પહેલી શરત છે, એટલું સ્વાર્થી તો બનવાનું જ કે મારો ફાયદો થાય ને એવા વ્યક્તિ હારે મિત્રતા કરીશ. પહેલી વાત, મિત્રતા કરીશ. મેં શું નામ આપ્યું છે? કરીશ. મિત્રતા થઈ ન જાય, કરવી કરવાની આવે. દારૂડી હારે ન કરવાનું હોય. ખ્યાલ આવે છે? હા, પછી એમ ન કેતા કે મિત્રતામાં એવું થોડું જોવાનું હોય, તો કે દારૂડી હારે થોડું બેહાય. રોજ ઉઠીને રોજ ઉઠીને એના હારે બેહો તો દારૂ પીતા શીખવાડી દે તમને. શું કેવું? લે થોડોક લે, એમાં શું થઈ ગયું, લે માવો દે લે બે દાણા. થાય કે ન થાય? આ પોસિબિલિટી, હંડ્રેડ પર્સન્ટ પોસિબિલિટી. એટલે મિત્રતા આપણે કરવાની હોય એ ચોઈસ બાય ચોઈસ હોય છે. આપણે નક્કી કરીએ આપણે કોને ઉઠવું બેસવું, તો સંગતની અસર થાય. પાંચ સફળ લોકો બિઝનેસમેન હોય અથવા તો પાંચ સારા ક્રિકેટરની વાત લઈ લો. ચાલો, પાંચ સારા ક્રિકેટરની સાથે એક વીક ક્રિકેટરની પાંચ વર્ષ રાખવામાં આવે, શું થાય? પાંચે પાંચ બગડીને વીક થઈ જાય કે એક વીક છે એ સારો થઈ જાય? પાંચ મહેનતુ વિદ્યાર્થીની સાથે એક આળસુ વિદ્યાર્થીને ત્રણ વર્ષ રાખવામાં આવે અથવા બે વર્ષ રાખવામાં આવે તો શું થાય? મહેનતુ હોય આળસુ થઈ જાય કે આળસુ હોય મહેનતુ થઈ જાય? હવે તમે વિચારો કે પાંચ આળસુ લોકોની સાથે એક મહેનતુ મૂકી દો, પાંચ આળસુની સાથે કોને મૂકી દઈએ? પાંચે પાંચ રખડું છે, સવારથી સાંજ સુધી કાંઈ જ નથી કરવું, એની લાઈફનો કોઈ ગોલ નથી. આ રખડવું ને ચરી ખાવું ને ખોટું બોલવું ને વ્યસન કરવું ને કાંઈક ને કંઈક ખોટા જ રસ્તા બધા. હવે એની સાથે મહેનતુ વ્યક્તિ રોજ રહેવા માંડે, શું થાય? હે, બગડી જાય. પછી એના મા બાપ મહેનતુ હોય ને, એના મા બાપ એને કે એને નથી રહેવાનું, તો ઓલાને સારું ન લાગે કે મને આવું કેમ કે છે, એવું થોડું હોય. મિત્રતામાં એવું ન જોવાનું હોય, એટલે જોવું પડે, નકર મરી જાઓ. તમારી પાછળ તમારા મા બાપની આખી જિંદગી હોય છે, હોય છે કે નથી હોતી? કેટલું રોકાણ કરે નાનપણથી મોટા થાવ છે, એમને મોટા થઈ જાવ છો તમે. સમય આપે છે, પૈસાનો ખર્ચ છે, લાગણી સિંચે છે તમારી અંદર. પછી એટલું તો એનો સ્વાર્થ હોય કે નહીં, તમે બગડો નહીં એનું ધ્યાન રાખે, ન રાખે, એટલે તમને ના પાડે છે.
અને બીજા વ્યક્તિમાં ગુણ ક્યાંથી આવે? તો સંગતથી આવી શકે. મેં તમને કીધું એમ, બીજા ગુણ ક્યાંથી આવે? વારસામાં આવે, કુળમાંથી. તો આપણું કુળમાં બે જવાબદાર હોય, એક પિતાનું કુળ અને એક માતાનું કુળ. એ તમને વિજ્ઞાનમાં ભણવામાં આવશે. પિતાના કુળમાંથી અમુક લક્ષણો લક્ષણો આવી શકે. જેમ કે કોઈના પિતાના કુળમાં બધા મારામારી કરે એવા જ હોય તો પૂરેપૂરો શક્યતા ખરા કે આનો સ્વભાવ એવો થવાનો શક્યતા ખરા. માતા તરફથી પણ આવી શકે. એટલે જ્યારે પણ કોઈનો બાયોડેટા જોવામાં આવે, એટલે મોસાળ પક્ષ, મોસાળ પક્ષ, જ્યારે કોઈનો બાયોડેટા જોવામાં આવે તો બે વસ્તુ ચેક કરવામાં. મોસાળ પક્ષમાં કોઈ ઊંધા રવાડે નથી ને, અને પપ્પા પિતૃ પક્ષમાં કોઈ ઊંધા રવાડે નથી ને, આ બે વસ્તુ જોવે. જોવે છે કે નથી જોતા? જોવે છે કે નથી જોતા? કેમ જોવે? કેમ કે વારસાગત સ્વભાવ પણ આવવાની શક્યતા છે. હાલ આવશે, બધું ચેકિંગ કરવું જરૂરી છે. તો જે આ તો આ મેં તમને જે કીધું ને કુળ જોવાની વાત, એ ક્યારે ચેક કરવાના આવે છે? મેરેજ વખતે. પણ મિત્રતા નક્કી કરતી વખતે શું જોવું પડે? ગુણ જોવાના, એનો સ્વભાવ જોવાનો, એની મહેનત કરવાની પદ્ધતિ જોવાની, એના વિચારો જોવાના કે નાલાયક જેવા વિચાર છે તો એ આપણે લાયક નથી, આપણે એને ન રહેવાય. એમાં મા બાપ સ્વાર્થી થાય એ વ્યાજબી છે, તમારે થવું જોઈએ. તમે તમારા નાના ભાઈ બહેનને એને રહેવા દેશો એવા લોકો સાથે? તરત ના પાડી દેશો તો આપણે શું કામ રહેવું જોઈએ? ત્યારે આપણે કેવા તરત સ્વાર્થી થઈ જાય છે, થઈ જાય છે ને? એટલે એટલો સ્વાર્થ તો હોવો જ જોઈએ કે આપણે ઊંધા રવાડે જવાનો નથી.